વડોદરા શહેરમાં બે કોમ વચ્ચે જૂથ અથડામણ થતાં આજે સવારે નવાપુરા વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવ્યું. શહેરમાં બે કોમ વચ્ચે જૂથ અથડામણની ઘટના સામે આવી. આ જૂથ અથડામણની ઘટના સામે આવતા તરત જ પોલીસ ટીમનો એક મોટો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. નવાપુરા પોલીસ સ્ટેશનની બહાર એક જૂથના લોકો વિરોધ કરવા માટે એકઠા થયા હતા, ત્યારે તેમની ઉપર એક અન્ય કોમના ટોળાએ હુમલો કર્યો હતો. ચાલો જાણીએ શું છે સમગ્ર ઘટના. સમગ્ર ઘટના એમ છે કે પાદરાના એક યુવાને ધાર્મિક લાગણી દુભાય તેવા પ્રકારની પોસ્ટ સોશિયલ મીડિયા ઉપર મૂકી હતી. પાદરાના શહીદ પટેલે ભગવાન શ્રી રામ ઉપર અભદ્ર ટિપ્પણી પણ કરી હતી. ભગવાન શ્રી રામ ઉપર આ પ્રકારની અભદ્ર ટિપ્પણી કરાતા અન્ય કોમના લોકોની લાગણી દુભાઈ હતી. ત્યારબાદ તેઓ સમગ્ર બાબતનો વિરોધ કરવા માટે પહોંચ્યા હતા. તેઓ નવાપુરા પોલીસ સ્ટેશન બહાર વિરોધ કરી આરોપીના ધરપકડની માંગ કરતા નવાપુરા પોલીસ સ્ટેશન બહાર વિરોધ કરી રહેલ ટોળા ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. વિરોધ કરવા આ પોલીસ સ્ટેશન ખાતે ધસી આવેલા ટોળા ઉપર અન્ય કોમ જૂથ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસે સમગ્ર વિસ્તરણમાં કોમ્બિંગ સમગ્ર વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરી પથ્થરમારો કરનાર આરોપીની શોધખોળ હાથ ધરી હતી.